જય દ્વારકાધીશ khedut મિત્રો. તો આજે આપણે વાત કરશું તલની અંદર ફાલ ફૂલ વધારવા માટે શું ટ્રીટમેન્ટ કરી શકાય એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે વાત કરીએ khedut મિત્રો કે તલની અંદર ફ્લાવરિંગ વધારવા માટે આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ. તો પહેલી ટ્રીટમેન્ટની અંદર વાત કરવા જઈએ મિત્રો તો એ આપણે જ્યારે પાણી વારતા હોઈએ ત્યારે મિત્રો ધ્યાન રાખીએ, જો તલની અંદર થોડું ખેંચાતું પાણી આપીએ તો આપણે ફ્લાવરિંગની કોઈ દવા છાંટવાની જરૂર પડતી નથી. એનું કારણ છે હું તમને બતાવું મિત્રો. જો આ આપણે તલનો છોડ છે બરાબર, તો આને થોડું ખેંચાતું પાણી આપશું ને તો આ જે ગાળો રહી જતો હોય, મોટો ગાળો રહેતો હોય, એનો ગાળો ટૂંકો થઈ જશે. તો એની અંદર આપણે જો આમાં તમને બતાવું મિત્રો, જો અહીંયા કેમેરામાં તો નહીં દેખાતું, આ તમે ગાળો જોઈ શકો, આ બે વચ્ચેનો ગાળો જુઓ, આ ગાળો મોટો થઈ ગયો. તો આનું એક કારણ એક જ હોય મિત્રો, આને થોડુંક પાણી વધી ગયું હોય જેના લીધે આનો ગાળો મોટો થઈ ગયો હોય. તો થોડુંક પાણી ખેંચાતું આપશું મિત્રો તો આપણે કોઈ પણ પ્રકારનું ઉપરથી આપણે સ્પ્રે કરવો નહીં પડે. અને જો ઉપરથી આપણે સ્પ્રેની વાત કરીએ મિત્રો તો એની અંદર બેસ્ટ રહેશે જે rujuta આવે છે, એની અંદર વિટામિન્સ અને એમિનો એસિડ આવે છે, એનું કામ સારું છે. અથવા તો આપણે godrejનું double આવે, એનું પણ ખૂબ સારું પરિણામ મળશે. અને એની સાથે વાત કરીએ મિત્રો આપણે ખાતર કયું નાખવું, તો ખાતરની વાત કરીએ તો જીરો બાવન ચોત્રીસ આવે, npk જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે. એનું કામ શું છે મિત્રો કે જે આપણે તલની અત્યારે હાઇટ પકડી ગઈ હોય તો થોડુંક એને બ્રેક કરી દે છે અને જે ફૂટુંને આપણી થઈ હશે તલની અંદર તે ફૂટુંનો ને સારામાં સારો વિકાસ થાય. તો આ npk અને rujuta અથવા તો આપણે godrejનું double કોઈ પણ લઈને સ્પ્રે કરી શકો મિત્રો. અને જો એ ના કરવું હોય તમારે તો બેસ્ટ ઓપ્શન રહેશે મિત્રો, જે આપણે ગાય આધારિત ખેતી કરતા હોય એ બધા khedut મિત્રોને ખ્યાલ જ હશે કે જે આપણે છે દૂધ અને ગોળ મિત્રો. દૂધ અને ગોળનું ખૂબ સારું રિઝલ્ટ મળશે તલની અંદર. જો અત્યારે આ પ્રકારનું ફ્લાવરિંગ ચાલુ હોય અને દૂધ અને ગોળ આપણે છાંટી દીધો તો એની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળશે. ધન્યવાદ.